Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
એવું છે.
ચૌદસો પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાળીસ, એકતાળીસ.
ઉતારા વાળો મૂકવાનું જ નથી.
આ ભાઈના છે એકતાળીસ રૂપિયા. હા, બેતાલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ.
ભાઈના હોય તો હું
એ હમણાં નહોતા બોલ્યા એટલે બીજું કઈ નહોતું.
આમાં તો બાપ દીકરો સામે સામે હોય. હવે
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા કરો ભાઈ અમારે કિશન.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન રામ વિજય જિનિંગ.
હાલો ચૌદસો, ચૌદસો પચીસ, ત્રીસ, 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 એકત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા કરો ભાઈ એમાં તુલસી.
ચૌદસો ને પચાસ રૂપિયા સુપરમાલ લેનાર તુલસી.
હાલો આમ એક બાજુ હાલો.
ચૌદ વીસ, ચૌદ વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, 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 અઠ્યાવીસ રૂપિયા, ચૌદસો અઠ્યાવીસ કરો ભાઈ એમાં.
મેં તો બોલે તો કપા ખપે એવું છે.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
બારસો ને એકાવન, હાલો બાર એકાવન, બાર એકાવન, બારસો રૂપિયા.
અગિયાર પચાસ એક ગોપાલ
બારસો પાકા થઈ જાય. બારસો હરીભાઈ બારસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બારસો સાઠ બાસઠ સાઠ અડસઠ સિત્તેર અડસઠ તેરસો એક
તો અગિયાર ગોપાલલાલ
પચીસ પચાસ
પચીસ છવ્વીસ પચાસ એકાવન.
હા ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો બધા ઉભા રહ્યો. હવે
તેરસો ને એકાવન રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
કેટલી ભારીઓ? બાપુ બારસો રૂપિયા. હાલ બાને બારસો એ બારસો અલા ચૌદસો એ ચૌદસો મારે ચૌદસો રૂપિયા. હાલો બોલો. તેર એસી બીજુભાઈ તેર એસી એક એક ધારો બધું આવે. પચાસ બાપુ તેરસો પચાસ તેર પચાસ પાકા પચાસ થઈ ગયા. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણીસ ત્રીસ બોતેર ચુમ્મોતેર છોતેર છોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર ત્રણ ચૌદસો ત્રણ ચાર દસ અગિયાર પંદર સોળ પંદરે પંદર કરો ભાઈ પંદર રૂપિયામાં આવા
ચૌદસો ને પંદર રૂપિયા જૂનો કપાસ પીળાસમાં.
ચૌદો પાકા.
દલાલ ખોટો નથી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ
કયું ગામ છે? જો હાલો બાપુ હાલો.
ચૌદો પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ
હા હાલ્યો દા બે
અઠ્યાવીસ.
અઠ્યાવીસ દાદા ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
બત્રીસ ચોત્રીસ. રામ વિજય જવા દો.
કરો કિશન.
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન રામ વિજય જીનિંગ.
કહી દીધું આવું નવું એ નથી ખુલે એમ કાકા કહી જાય આ માલ નીચો નથી પડવા દેવાનો.
તેરસો એકાવન પાકા બાપુ. હાલો લેવું છે મેં તદ્દા. તેરસો એકાવન તેરસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ અડસઠ ઓગણીસ ત્રીસ ત્રેપન ચોપન ચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું તેર સત્તાણું શ્યામ.
ના ના
તેરસો ને સત્તાણું રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
જોયું જોવાનું છે.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા,
એને દઈ દે ને દઈ દે.
હાલો ને મામા, અનાળા ગામ છે.
સાડત્રીસ રૂપિયા કરો ભાઈ કિશન. ચૌદસો સાડત્રીસ.
હાલ ભાઈ, નીલકંઠ વાળા દે.
એટલે એ ઓલું પોટકું એક રહી ગયું. બાપુ બોલો તો બાપા.
ચૌદસો ને સાડત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
બાપુ આને ભાવ કયો તો નવ કોઠી ગામ ચૌદો
હાલો, ઉપરથી આવવા દો થોડો.
ચૌદો ખરા, એક બે ત્રણ ચૌદો ત્રણ બાપુ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ દાદા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા લેવું છે કે ભાઈ આપણે?
આને પેલા ઉતારીને પછી કાંટો કરો. છત્રીસ, ચાલીસ, બેતાલીસ.
ઠેક બેતાલીસ રૂપિયા કરો ભાઈ એમાં. બાપુ સાતસો રૂપિયા, સાતસો રૂપિયામાં છે કોઈ ભાઈ?
ચૌદસો ને બેતાલીસ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર કિસાન.
સામે સામ નવ નંબર મારજો.
જવા દઉં હે. આ જવા દે રામબીજય. હાલો ભાઈ.
ઉપર હતાર ભારી બાપુ.
મેં કીધું આપણે
કાંઈ નો
ના ના રવિ થયું રવિ. ચૌદસો ને અગિયાર, ચૌદસો અગિયાર
હાલે દેવા.
એ ધીરુભાઈ પ્રાગજીભાઈ કડુકા ને સત્તર ભારી.
અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ બેતાલીસ
કડુકા કડુકા કડુકામાં કાંઈ નહીં ઘટે મેં તને. આ આ કમા નાખું નતો નાખજો.
તેતાલીસ,
તો તો નાખજો, મારે પડ્યું છે.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
પિસ્તાલીસ.
ના ના, જઈ
પિસ્તાલીસ કિશન ચૌદસો પિસ્તાલીસ.
આ જવા દે ખોડીએ ભાઈ.
ચૌદસો પિસ્તાલીસ.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
આ કિશન કરું ને.
આજના મહત્વના ચૌદો વીસ રૂપિયા, ચૌદો વીસ
બે હારે આવે છે, તમે ધ્યાન દો પેલા અહીંયા કણે.
આ કયું કામ?
ચૌદો વીસ પાકા ગામ કયું છે ગામ?
જોવો છો ને, બે હારે આવે ગામ વાવડી આવી.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
આ દાદા
અરે એમાં જવાબદારી હોય તમ ઠીક લીધી.
ચૌદસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 કિશન.
ઓગણત્રીસ. મારા લખો.
ચૌદસો ને આડત્રીસ રૂપિયા નવું જૂનું મિક્સ, લેનાર કિસાન.
હા બોલો, કઈ ગાડી લેવાની?
હા, એ ગાડી.
તેરહો ઓલે ક્યાં ગયો રાયકા હાલે તેરહો
કયું ગામ છે દરબાર?
બે બે
તેરહો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન અઠાવન સાઠ ઓગણસાઠ રૂપિયા તેરસો.
નંબર મારો સાઠ રૂપિયા. બે ભારી લઈ લો, બે ભારી લઈ લ્યો કે ટીબડિયા ભાઈ.
તેરસો ને સાઠ રૂપિયા જૂનો કપાસ મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા સુધી રહેલું છે.